બોલીએ આદ્ય શક્તિ અંબે માત કી જય, કી જય, કી જય. બોલીએ રાજ રાજેશ્વરી શ્રી મેલડી માતની જય. એ જગદંબા માતુ જોગણી, જગદંબા માતુ જોગણી, અને જપીએ તિહારો એ જાપ, તો અખંડ માં તારા દીવા બળે, માડી પરગટ આપો આપ. ને માને એટલા માટે યાદ કરવું પડે, કારણ જેવી આપણી ઉમરાવાડીમાં આપણી માં હોય ને, અને જે માં લાડ લડાવે ને, આ જગતમાં કોઈ ન લડાવી શકે. અને એવી જ માં આપણી ડુંગરાવાડીમાં માં ભગવતી એ રીઝી જાય ને, આપણો બેડો પાર થઈ જાય, એમાં કોઈ સંદેહ નથી મિત્રો. કારણ અમારા પરમ સ્નેહી મિત્ર, અમારે લગભગ 22 વર્ષ પછી અમારે ભેગા થવાનું હોય, પણ તે વખતે મને આંખમાં વાગ્યું હોય ને, ખૂબ પરિસ્થિતિ વિકરાળ. પણ માં ભગવતીની જ્યારે મારી ઉપાસના અને માં ભગવતીના અખંડ નામનું ધૂન મને હરદમ મારા હૈયે રમતી હોય ને, તો એ માએ મને ક્યાંથી ક્યાં પહોંચાડ્યો હોય ને. એટલા માટે કહું છું, ભક્તિ ક્યારે વ્યર્થ નથી જતી મિત્રો, ક્યારેક ક્યારેક આડે આવે છે. અને એમાંય માં ભગવતીને મારા જીવનમાં ખૂબ પરિચય અપરંપાર છે. અને જ્યારે મને આંખમાં વાગ્યું, આશીષભાઈને ખબર છે, ત્યારે હું ખૂબ નિરાશ થઈ ગયેલો. પણ એના બીજા જ વર્ષે માં ભગવતી આપણે નવા ગામ ગળત સાક્ષાત સ્વરૂપે આઠમનો દિન, નવરાત્રિની રાત ને રાત્રે 2:10 હું સુરત જાઉં અને માં ગણદેવી તરફ જાય, અને એ સ્વરૂપ આજે મને યાદ આવે ને ત્યારે આજે પણ રૂવાટા બેઠા થઈ જાય, એવું માનું સ્વરૂપ મિત્રો. કારણ જ્યારે જ્યારે આપણે દુઃખ આવે, કઈ નિરાશા પ્રગટે, ત્યારે માં સામે આવીને ઊભી રહી છે મિત્રો.
અને આ સ્ટેજ ઉપરથી અમારે બોલીએ ને, અમારા માટે મંદિર કહેવાય, ત્યારે એના ઉપરથી બેસીને મારે કંઈ ખોટું ન બોલાય મિત્રો. બીજી વખત મા સુતાડી સ્વરૂપે, ત્રીજી વખત દશામા સ્વરૂપે, ચોથી વખત ભોળિયાનાથ સ્વરૂપે, અનેક સ્વરૂપ માં ભગવતી મારો ભોળિયોનાથ વારંવાર આવીને દર્શન આપતો હોય એવું મારું ભાગ્ય છે. પણ ત્યારે આવા ભજન જ્યારે તમારે સમક્ષ રજૂ કરતો હોય ને ત્યારે ખાસ એમને લક્ષ્યમાં લઈને હું ગાતો આવું છું, કારણ હું કલાકાર નથી, વારંવાર હું કહેતો આવ્યો છું. પણ જે પ્રભુએ મને ગાવાની એક ક્ષમતા આપી છે, જે મને જીવનની અંદર મોકો આપ્યો છે, અને એના માટે મારી જગદંબા માટે, મારા ભોળિયાનાથ માટે હું કાયમ ખૂબ હૃદયના ભાવથી ભજન ગાઉં છું. એટલા માટે વારંવાર મને દર્શન આપે છે. અને એક નાની સરખી વાત કહી, વધારે આપણે સમય નથી લેવો, કારણ મને પણ ચિંતા છે અમારા બધા કલાકારો એમને ન રહી જાય, કારણ કે એક એક મારાથી પણ ચડિયાતા કલાકારો ઉપસ્થિત હોય, જેની આગળ મારું કંઈક નહીં આવે એવા કલાકારો અહીંયા ઉપસ્થિત છે. અને 2019ની અંદર 3 દિવસના સતત ઉજાગરા, અને અમારા નીતાબેનના પપ્પા નિરપતભાઈ રાજ અમારા કાયમી તબલા વગાડતા, પણ તે દિવસે હતા નહીં. અને એ દિવસે હું એકલો જાઉં છું પૂનમની રાત, અને એ દિવસે મને પલસાણા બ્રિજ નીચેથી ઊંઘ લાગી ગઈ. વરના ગાડી હું જાતે ચલાવતો અને ખરેખર ઊંઘ લાગી ગઈ એવી રીતે મારી ગાડી, મને પોતાને ખબર નહીં ભાટિયા ચેકપોસ્ટ સુધી કેવી રીતના ગાડી પહોંચી. મિત્રો, આ એક બનેલો પ્રસંગ છે મિત્રો. અને ત્યાં ભાટિયા ચેકપોસ્ટ પાસે ગાડી ઊભી રહી ત્યારે મને પણ ખબર નહીં, પણ પોલીસવાળાએ આવીને મને માથા પર કંઈક હાથ મારી તકલીફ જેવી મારી, એટલે મેં જાગી ગયો. ત્યારે મને ખબર પડી કે હું અહીંથી કેવી રીતના આવ્યો, મને પણ ખબર નહીં, ઊંઘી ગયેલો. તો ખરેખર આ માના પરચા છે મિત્રો. હૃદયમાં રામ હશે તો ખરેખર તમને તારી દેશે મિત્રો. એટલા માટે જેટલા બેઠા છે આપણે બધા આજ ખૂબ આનંદના પ્રસંગે અહીંયા ભેગા થયા હોય, માં સુમનબા જેની મેરેજ અનાવર્સરી હોય, ઘરના મોટા વહુ એમની વર્ષગાંઠ હોય, એવા પ્રસંગે આપણે અહીંયા ભેગા થયા હોય તો બે ઘડી હું પણ માને ખૂબ હૃદયના ભાવથી યાદ કરી, ત્યારે તમે પણ મને બધા સહકાર આપજો. કારણ આ ચૂંટણીમાં મને નામ મળ્યું છે, સમગ્ર ગુજરાતની અંદર નામ મળ્યું છે, સમગ્ર ગુજરાતની અંદર નામ મળ્યું છે મિત્રો.
ત્યારે તમે બધા, આપણે બધા સાથે મળી માને વધાવીએ, તેડાવીએ. તો બધાએ તાળીનો સહકાર આપજો. જો કે ચૂંટણીની અંદર લાખો રૂપિયાની બક્ષિસ આવતી, એક એક ચૂંટણીની અંદર અમારા કંડોલપાડા 6 લાખ રૂપિયા ગોર એક જ ચૂંટણીની અંદર, અમારા ટકારમાં ખોડિયાર માના મંદિરે 7,25,000 આ એક જ ચૂંટણીની અંદર. તો આપણે ઉઘરાણાનો કાર્યક્રમ નથી મિત્રો, પણ જો તમને એમ લાગે કે મારે ચૂંટણીમાં કંઈક આપવું છે, તમે હૃદયથી મૂકી શકો છો. બાકી અમારે ઉઘરાણાનો કાર્યક્રમ નથી. માની ચૂંટણી ખાલી ન જાય એટલા માટે ખાસ વિનંતી કરીશ કે ચૂંટણીની અંદર તમારે 10 રૂપિયા, 5 રૂપિયા પણ અહીં મંજૂર છે, પણ ચૂંટણી ખાલી ન જાય એટલું ખાસ વિનંતી છે. ત્યારે એકવાર આપણે જો જય બોલાવી અને માને યાદ કરવા જ. બોલીએ આદ્ય શક્તિ અંબે માત કી જય. મોગલ આવે એ નવરાત રમવા, માડી કેવા કેવા વેશે માં, માડી કેવા કેવા વેશે. એ તારા જણણ જણણ ઝાલર વાગે એ માં, એ માં, એ તારા જણણ જણણ ઝાલર વાગે, એ ખણણ ખણણ કાંબી માં, એ માડી ખણણ ખણણ કાંબી. એ તારા હાથ હેમના કડા જડુબે એ માં, એ માં, એ તારા હાથ હેમના કડા જડુબે, લટુ મોગડી લાંબી માં, લટુ મોગડી લાંબી. તું સૌને દેખે માતાજી, તું સૌને દેખે માતાજી, તુજને ન કોઈ દેખે. એ જગદંબા આવે, ઓ ખોડલ આવે, એ નવરાત રમવા, મળી કેવા કેવા વેશે માં, માડી કેવા કેવા વેશે. ઓ ઓ ઓ એ એ મા, એ મા, એ મા, એ મા, એ મા. ખીલિયા કઈ અલખને, ખીલિયા કઈ અલખને દરબાર રે માં, ફૂલડે શણગારું માની ચૂંદડી રે માં, ચંપો ખીલ્યો ને ખીલ્યા ફૂલડા રે માં, રે માં. ફૂલડે શણગારું માની ચૂંદડી રે માં, ચંપો ખીલ્યો ને ખીલ્યા ફૂલડા એ માં, એ માં.
અમારા તરફથી ચુંદડીમાં એક મોટી રકમ આવે છે, તાળીથી વધાવજો. જેટલા બેઠા છે, ખાલી 10 જ મિનિટ તાળીથી વધાવજો, 10 મિનિટ, કારણ કે માનો એટલો મહિમા છે મિત્રો. આજે પણ હું કોઈ ભગત નથી, હૃદયથી માને ભજું છું મિત્રો, સાંજ સવાર. અને માની દયાથી મારા દીકરાઓ પણ આજે અમેરિકા પહોંચે, મારી કોઈ પરિસ્થિતિ નથી એવી. પણ આજે પણ કોઈનો ફોન આવે કે કોઈ એક્સિડન્ટનો કેસ હોય, બહુ સિરિયસ હોય ને કદાચ ડૉક્ટર ના પાડે ને કદાચ મારા પર ફોન આવે ને હું કદાચ પ્રાર્થના કરું ને, આવા પાંચ પાંચ કેસો માએ સારા કર્યા છે. એટલા માટે બધાને કહું છું, ખાલી 10 મિનિટ મને સહકાર આપજો, 10 મિનિટ. પછી મારે તમારી પાસે વારંવાર તમને નહીં કહું, પણ આ માનો હું ખૂબ હૃદયથી માને ભજું છું. મારી જગદંબા બેઠી છે અહીંયા, તો માને, મા પણ અહીંયા આવે. ધર્મ કરમના ક્યારા બનાવ્યા રે માં, ધર્મ કરમના ક્યારા બનાવ્યા. માં, એ માં, એ માં.
ધર્મ કરમના ક્યાર બનાવ્યા રે માં, ધર્મ કરમના ક્યાર બનાવ્યા રે માં, રે માં. રૂડિયામાં બાંધી મામે ઓ માં, રૂડિયામાં બાંધી મામે પાડ રે માં. ફૂલડે શણગારું માની ચૂંદડી રે માં, ચંપો ખીલ્યો ને ખીલ્યા ફૂલડા. જય હો માં. જય હો માં, જય હો માં. એકવાર જેટલા વેળ છે એકવાર જોરદાર છે. બોલીએ આદ્ય શક્તિ અંબે માત કી. સતરે રૂપી છોડજો ને રોપિયા રે માં, સતરે રૂપી છોડજો ને રોપિયા રે માં, રે માં. સતરે રૂપી છોડજો ને રોપિયા રે માં, સતરે રૂપી છોડજો ને રોપિયા. અમૃતના રેડિયામાં મેં ઓ અમૃતના રેડિયામાં મેં નીર રે માં. ફૂલડે શણગારું માની ચૂંદડી રે માં, ચંપો ખીલ્યો ને ખીલ્યા ફૂલડા. જય હો માં.
तू कितनी अच्छी है, तू कितनी भोली है, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। तू कितनी अच्छी है, तू कितनी भोली है, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। ये जो दुनिया है, वन है कांटों का, ये जो दुनिया है, वन है कांटों का, तू फुलवारी है। ઓ માં, ઓ માં, ઓ માં, ઓ માં. મા માટે એકવાર જોરદાર તાલી વગાડજો ભાઈ. दुख न लागी है माँ तेरी अखियाँ, दुख न लागी है माँ तेरी अखियाँ, मेरे लिए जागी है तू सारी सारी रतियाँ। मेरी निंदिया से तेरी निंदिया भी, मेरी निंदिया से वो तेरी निंदिया भी तूने गवाई है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ।
है काल रात है कल्याणी, मेरे माँ के बराबर कोई नहीं, मेरे माँ के बराबर कोई नहीं।
ये काल रात्रि है कल्याणी, मेरी माँ के बराबर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। अपना नहीं तुझे सुख दुख कोई, अपना नहीं तुझे सुख दुख कोई। मैं मुस्काया तू मुस्काई, मैं रोया तू रोई, मेरे हंसने पे, मेरे रोने पे, मेरे हंसने पे, मेरे रोने पे तू बलिहारी है। ओ माँ, ओ माँ, ओ माँ। તન મનથી ફૂલ મેં ચડાવ્યા રે માં, તન મનથી ફૂલ મેં ચડાવ્યા. માં, એ માં, એ માં, તન મનથી ફૂલ મેં ચડાવ્યા રે માં, તન મનથી ફૂલ મેં ચડાવ્યા, તન મનથી ફૂલ મેં ચડાવ્યા રે માં, તન મનથી ફૂલ મેં ચડાવ્યા.
હવે સ્વીકારજો, હવે સ્વીકારજો ચરણ મોરી માં. ફૂલડે શણગારું મારી ચૂંદડી રે માં, ચંપો ખીલ્યો ને ખીલ્યા ફૂલડા. અને છેલ્લી પંક્તિ. તારી કૃપા થઈ તો લીલા લહેર છે રે માં, તારી કૃપા થઈ તો લીલા લહેર છે, તારી કૃપા થઈ તો લીલા લહેર છે રે માં, તારી કૃપા થઈ તો લીલા લહેર છે. કર જોડીને બાળક તારો ગાય રે માં, કર જોડીને બાળક તારો ગાય રે માં, આવ્યા ખોડલમાં તારે આસરે રે માં, આવ્યા મેલડીમાં તારે આસરે. સાચી રે, સાચી રે મારી સત રે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મહિના. છેલ્લે છેલ્લે તાળી આપો આપણે. માનો ટૂંકમાં રાઉન્ડ પૂરો કરું છું.